નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ તાલુકાના ગંભીરપુરાથી પગપાળા સંઘ વિહત ધામ વિસતપુરા માતાજી દર્શન કરવા નીકળ્યો. સાબરકાંઠાના તલોદ તાલુકાના ગંભીરપુરાથી પગપાળા સંઘ શ્રી વિસતધામ વિહતપુરા ડોલના તળાવ તાલુકો કડી પગપાળા સંઘ જવા નીકળ્યો. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા. સંઘ માજી સરપંચ ગંભીરપુરા ભીખાભાઈ લીલાભાઈ દેસાઈ થી વિહતધામ વિસતપુરા તાલુકો કડી પગપાળા સંઘ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ સાથે નીકળ્યા, જેમાં પુંજાભાઈ રામજીભાઈ દેસાઈ કાનાનામુવાળા સરપંચ, ખોડાભાઈ મેલાભાઈ ઉપપ્રમુખ તલોદ નગરપાલિકા, ભાથીભાઈ વિહાભાઈ તલોદ, રબારી સમાજના આગેવાન જયેશભાઈ મહિયલ, વિક્રમભાઈ લુણી સિમલિયા, તુષાર ખટાણા, ગફુલભાઈ દાદરડા, અન્ય સાથી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં પગપાળા સંઘમાં જોડાયા. વિહત માતા તેમની હરેક મનોકામના પરિપૂર્ણ કરે એવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી. વિહતમાં સેવક પરિવાર આનંદ અને ઉત્સાહ સાથે પગપાળા સંઘમાં જોડાયા તે માટે ચા પાણી તથા ભોજન પ્રસાદી પણ એમના દ્વારા રાખવામાં આવેલ છે. સરપંચ શ્રી ભીખાભાઈ દેસાઈ દ્વારા દરેકનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો અને માજી સરપંચ ભીખાભાઈનો સંઘ નીકળતા કુમકુમ તિલક અને ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આપ બની રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, રિપોર્ટર પરેશ શર્મા સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.